ગેરકાયદેસર ભાડું વસુલવાની ફરિયાદ નોંધવામાં આવી હતી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આવાસ મળી રહે છે તેના માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે અને નજીવી રકમમાં આવાસના લોકોને મળી રહે તેની વિવિધ યોજનાઓ અંતર્ગત લોકોને આવાસ ફાળી દેવામાં આવે છે પરંતુ કેટલાક લોકો જરૂરિયાત વગરના હોવા છતાં પણ આવાસ એનકેન પ્રકારે મેળવી લેતા હોય છે અને તેઓ ભાડેથી આપી દેતા હોય છે

કેટલાક લોકોએ ફરિયાદ કરી હતી કે સરકારી આવાસો ફાળવવામાં આવ્યા હતા અને લોકો કરતા હતા અન્ય લોકો સાથે ત્યાં અન્યાય કરી છે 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 અને જેમને આવાસ આવ્યા તેઓ તેમની પાસેથી વસૂલી રહ્યા આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય કે જે તે જૂનાના અધિકારીઓને તમામના આવાસોની તપાસ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને આજે પણ નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે તેની યાદી બનાવી તેમની સામે પગલા લેવા માટેની અમે તૈયારી કરી રહ્યા છીએ

લગભગ સિત્તેર જેટલા મકાનો ભાળોત્તર રહેતા હોવાની માહિતી મળતા આખા શહેરમાં જેટલા પણ પ્રધાનમંત્રી આવાસો કે મુખ્યમંત્રી ગૃહનિર્માણ હેઠળ જે પણ આવાસો બનેલા હતા તેમાં તમામમાં તપાસ માટેના આદેશો આપેલા હતા એક મહિનામાં તેનો રિપોર્ટ આપવાનો હતો પણ તાજેતરમાં જે વરસાદની સ્થિતિ હતી તેને કારણે એ રિપોર્ટ આજ સુધી મળી શક્યો નથી તો આગામી સ્થાયી સમિતિમાં તમામ ઝોનમાંથી આ અંગેનો વિસ્તૃત અહેવાલ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા માટેનો આ જે નોંધ પાઠવી છે કેટલા વર્ષ આખા શહેરમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી હેઠળ તો ઘણા આવાસો છે ઘણા આવાસો એવા છે જે સાત વર્ષની ક્રાઇટેરિયાની ઉપર નીકળી જાય છે પણ એટલા માટે આપણે વિસ્તૃત અહેવાલ માંગ્યો છે કે જે આવાસો તાજેતરમાં ફળવાયેલા હોય એ કોઈ પણ હિસાબે ભાડેથી આપી શકાય નહીં અને વેચી પણ શકાય નહીં કેટલા મારી ફરિયાદમાં પહેલા સિત્તેર જેટલા આવાસો ભાડેથી અપાયા હોય તેવું બહાર આવેલું હતું કઈ રીતે હવે કાર્યવાહી કરશે તમે આનો રિપોર્ટ આવવા દો એટલે આગળની કાર્યવાહી કરીશું કારણ કે આ જે મકાનો છે તે છેવાડાના નાગરિકોને ઘર મળી શકે અને જેનું ઘર નથી તેને ઘરનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે આ આવાસ યોજના શરૂ કરી